અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ તરીકે ચેતનભાઈ ધાનાણી તેમજ અમરેલી શહેર ભાજપ પ્રમુખ તરીકે વિજય ચોટલિયાની નિમણૂક થવા બદલ શિવ રેસિડેન્સી ગ્રુપના મિત્રો તરફથી નવનિયુક્ત પ્રમુખ બિરદાવતા અને શુભકામના આપતા શહેરમાં બેનરો લગાવીને અભિનંદન પાઠવેલ હોય. આ બેનરો માટેના સહભાગી કાર્યકર્તાઓ જયદીપભાઈ નાકરાણી, રોકીભાઈ સાબલપરા, ચિંતુભાઈ કવા, પરેશભાઈ સોની, વિનયભાઈ હરિયાણી, વિમલભાઈ ગોહિલ, મનીષભાઈ ગોંડલિયા, પ્રફુલભાઈ કાછડિયા, જેનિલ ગોંડલિયા, બાલાભાઈ નાકરાણી, હર્ષિતભાઈ જોબનપુત્રા, ભૂમિલભાઈ ડોળાસિયા, બિપિનભાઈ સોરઠિયા, ધવલભાઈ જીવાણી, કલ્પેશભાઈ બકરાણીયા, ભરતભાઈ વ્યાસ, પરેશભાઈ ગજેરા, પ્રતિકભાઈ સેજપાલ, ઘનશ્યામભાઈ જીકાદ્રા, પ્રવીણભાઈ બકરાણીયા, બાવચનભાઈ કાનપરિયા, ભાવેશભાઈ સોની. આ દરેક કાર્યકર્તાઓ ઉત્સાહી અને અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે.
બધા સો- સોસાયટીના રહીશો અ, જે હોર્ડિંગ બોર્ડ લગાવેલું છે એના વિશે માહિતી આપો.
માહિતી માટે એવું છે કે આપણા જિલ્લા શહેર પ્રમુખ તરીકે વિજયભાઈ ચોટલિયાને પ્રમુખ તરીકે આપણે ભાજપ પક્ષ દ્વારા જાહેરનામ કરવામાં આવ્યું છે તથા જિલ્લા તાલુકા તરીકે ચેતનભાઈ ધાનાણી, જે યુવા પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવેલી છે. તો અમે એને શુભેચ્છા સાથે અભિનંદન પાઠવવા માટે અમે નાનકડું એવું અમારા શિવ રેસિડેન્સી પરિવાર તરફથી એક નાનકડું એવું અમે કાર્ય કર્યું છે અને એ બંને ખૂબ સારા વ્યક્તિ છે અને સારું કામ કરે હવે અમે એની પાસે અપેક્ષા રાખીએ છીએ. આવું અમને પ્રેરણા આપવી અને આવું બધું કાર્ય કરવું, એની પાછળ અમારા મિત્ર એવા નાગરિક બગસરા નાગરિક બેંકના ફિલ્ડ ઓફિસર એવા જયદીપભાઈ નાકરાણી, જેનો મોટામાં મોટો હાથ છે અને એના અનુલક્ષી અમને આવી બધી સમજદારીથી અમે આવું બધું કાર્ય કર્યું છે. અને ખૂબ ખૂબ અભિનંદન સાથે અમે શુભેચ્છા આને પણ પાઠવીએ કે આવા કાર્ય કરતા રહો અને બધા યુવા પેઢીને તમે આવો એક ઉપદેશ આપતા રહો કે આ બધી વસ્તુ જરૂરી છે અને આ બધું કાર્ય કરવું પડે. અને એના માટે અમારા જે શિવ રેસિડેન્સીનો પરિવાર છે એ પણ અમે બધા સહ મળી જયદીપભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ.
બોલો કહેજો ત્યારે.
Okay okay.
જય હિન્દ. અમે શિવ રેસિડેન્સી અ, અમરેલી, આપણે અમરેલી ખાતે શ્રી વિજયભાઈ ચોટલિયા શહેર પ્રમુખ તેમજ શ્રી ચેતનભાઈ ધાનાણી તાલુકા ભાજપ પ્રમુખ, જેમની વરણી થવાથી ખૂબ જ આનંદિત થયા છે અને તેમને અમે શિ- શિવ રેસિડેન્સીના રહીશો, શિવ રેડી- શિવ રેસિડેન્સીના એમના મિત્ર મંડળો તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને ભવિષ્યમાં તેઓ આ ક્ષેત્રમાં ખૂબ ખૂબ આગળ વધે અને સમાજની અને શહેરની અને જિલ્લાની સેવા કરે તેવી શુભેચ્છા સાથે એમને જય માતાજી, જય હિન્દ, જય ભારત.
વિજયભાઈ ચોટલિયા અને ચેતનભાઈ ધાનાણી એમને જવાબદારી જે પક્ષ તરફથી સોંપવામાં આવી છે એમાં ઉત્તરોત્તર પક્ષને આગળ વધારવા અને લોકોની સુખાકારી માટે કામ કરે તેવી અમે શુભેચ્છા પાઠવીએ.
ન્યૂઝમાંથી રિ- રિપોર્ટર વિમલ ગોહિલ સો- શિવ સોસાયટીમાં આવ્યા હતા અને આ આ લોકોએ જે કામગીરી કરેલી છે અને હોર્ડિંગ બોર્ડ દ્વારા જે અ, અમરેલી શહેર પ્રમુખ તેમજ તાલુકા પ્રમુખને અ, શુભેચ્છા પાઠવી છે તે સારી કામગીરી છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.